નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા ત્રણ જેટલા મુદ્દાઓને લઈને અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા સિહોદમાં ભારજ નદી પરનું ડાયવર્ઝન તાત્કાલિક બનાવવામાં આવે અને વનકુટીરથી રંગલી ચોકડી થઈ મોડાસર ચોકડી સુધીના ખખડધજ રસ્તાને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. કોંગ્રેસે છોટાઉદેપુરથી વડોદરાની ટ્રેન પ્રતાપનગર સ્ટેશન સુધી લંબાવવામાં આવે તેવા વિવિધ મુદ્દાઓને લઈને અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. જેમાં છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુન રાઠવા, જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શશી રાઠવા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાન રલિયા, જિલ્લા કોંગ્રેસના યુવા મોરચાના પ્રમુખ વિષ્ણુ રાઠવા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पूरी करो। जनતાની માગે પૂરી કરો। જનતાની માગે પૂરી કરો। પૂરી કરો। જનતાની માગે પૂરી કરો।
આજે અમે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ શશીભાઈ, જગાભાઈ સાહેબ, તાલુકા પાવીજેતપુર કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ કાજરભાઈ, યુથ પ્રમુખ વિષ્ણુભાઈ, એસસી સેલના પ્રમુખ કાંતિભાઈ, જિલ્લાના છોટાઉદેપુર શહેરના પ્રમુખ સુલેમાનભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં જવાબદાર કાર્યકર્તાઓ. આજે જિલ્લાની જે હાલત બની છે, ઠેર ઠેર રોડ રસ્તા તો ખરાબ છે, રેત ખનનના કારણે સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે અને બેફામ ભ્રષ્ટાચાર છે. નલ સે જલનું ભ્રષ્ટાચાર, નકલી કચેરી કૌભાંડ 25 કરોડ, ગરીબ કલ્યાણ મેળાના સાધનોનું કૌભાંડ, સાયકલોનું કૌભાંડ, અનેક કૌભાંડો અને આ પ્રકારની હાલત છે. અને સરકાર લાગે છે કે આ છોટાઉદેપુર આદિવાસી જિલ્લાને ન ધણિયા છોડી દીધો છે. અમે અવારનવાર રજૂઆતો કરી છે અનેક પ્રશ્નોની, કંઈ થતું નથી. અમારું તો ના થાય, પણ પાછલા કેટલાક સમયમાં આપણે બધાને ખબર છે કે અહીંના જે સાંસદ છે, ધારાસભ્ય છે, એનું પણ અધિકારીઓ સાંભળતા નથી, એમને ગાંઠતા નથી. ત્યારે અમે 7 દિવસનું મોહલત આપીને ત્રણ મુદ્દા ઉપર અત્યારે આવેદનપત્ર આપ્યું છે. એમાં એક છે જે સિહોદનું ડાયવર્ઝન છે, NH 56 તૂટ્યા પછીનું, એને તાત્કાલિક બનાવવામાં આવે, એની જાહેરાત કરવામાં આવે. બીજો, આ રંગલી ચોકડીવાળો જે રોડ છે એ એના ઉપર ભારે વાહનો ચાલે છે અને તરત ખરાબ થઈ જાય છે, એને રિપેર કરવામાં આવે વ્યવસ્થિત. અને સૌથી વધારે બીજો મહત્વનો મુદ્દો છે, અહીંયાથી જે ટ્રેન જાય છે વડોદરા, એ ટ્રેનમાં અત્યારે ખૂબ જ ભીડ થાય છે, કારણ કે બસ વ્યવહારનું ઠેકાણું નથી, રોડના ઠેકાણા નથી, લોકો ટ્રેનમાં જવાનું પસંદ કરે છે અને એ ટ્રેન પેસેન્જરોને પ્રતાપનગર ઉતારે છે. પ્રતાપનગરથી આગળ એમને જવા માટે ખૂબ પૈસા ખર્ચવા પડે છે, સમય બગડે છે. અમારી માંગણી છે કે આ ટ્રેનને મેઇન સ્ટેશન સુધી લંબાવવામાં આવે, જેથી વ્યવસ્થા થાય. અને આ બધા જો ત્રણેય મુદ્દા ઉપર સરકાર દ્વારા 7 દિવસમાં કોઈ જવાબ આપવામાં નહીં આવે તો 7 દિવસ પછી કોંગ્રેસ પાર્ટી જિલ્લાના લોકો સાથે વાત કરીને, લોકોનો સહકાર લઈને જે પ્રકારનું આયોજન, જે પ્રકારનું આંદોલન કરવાની જરૂર પડે એ આંદોલન અમે લોકો સાથે મળીને અહીંયા કરીશું. એ અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.